સૂર્યનારાયણને પાણી ચડાવી દીધું છે. સૂર્યનારાયણ ઉગી ગયા છે. કેવો ખૂબસૂરત ભાવનગરનો નજારો તમે જોઈ શકો છો. કેવો સરસ નજારો છે. કબૂતર આવી ગયા છે. કબૂતર આવી ગયા દાણા સણવા. હાલો my YouTube family, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો દિવસના 7:30 થયા છે. આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે, તો મારા બ્લોગમાં બન્યા રહેજો. હવે આપણે સૂર્યનારાયણને પાણી ચડાવી દીધું છે અને હવે આપણે હેઠે જઈને તે નાસ્તો કરવાના છે. હવે આપણે આ લોટી લઈ લેવી. આ બાજુનો નજારો કેવો સરસ છે. હવે આપણે હેઠે જઈશું. ગામડેથી બોર આવી ગયા છે. આ બોર આવ્યા છે ગામડેથી. ચા પીવાઈ ગઈ છે અને આપણે ગાંઠિયા ખવાઈ ગયા છે અને વાહે જો ચટણી વધી રહી છે.
ખાવી હોય તો વી આવો.
અને આપણે માસીજીને ઘેરે માંડવા મુહૂર્તમાં ગયા હતા અને આવા પડીકા આવ્યા.
ભણકારા વાગ્યા દાદા.
પડીકા તો નહીં આવે, આવી ઠેલ્યું રેખું છે.
દૂધ કેટલા ની આવે તાજા મમ્મી?
અને હવે આપણે આને અંદરથી ખોલશું કે શું નીકળે છે. હવે આપણે એ ખોલશું કે આપણે એની અંદરથી શું નીકળે છે. અને આપણે ગામડેથી શાળાના બોરે પણ આવી ગયા છે, તો તમને બોરે પણ દેખાડું.
ભણકારા વાગે. ગરમ પાણી થઈ ગયું મમ્મી મારું?
આપણે શાળાના બોરે પણ આવી ગયા છે
હાલતી નો થા, હાલતી નો નહીં, નકર અત્યારમાં છે ને પગ બહુ ભાંગી નાખી તારો.
અને આપણે શાળાના બોરે પણ આવી ગયા છે ગામડેથી.
નાખી દે હાલ મમ્મી ગરમ પાણી.
હવે આપણે આ જો માંડવા મુહૂર્તમાં ગયા હતા એટલે આવી હતી. હવે આપણે આ ખોલવી છે કે આમાંથી શું નીકળે છે એમ. તો હવે આપણે આમાં ખોલવી. હવે આમાંથી શું નીકળે તે દેખાડવી. આમાંથી જો પતાસા 3 નીકળ્યા, 2 ખારેક અને 2 ચોકલેટ. આમાંથી એટલી વસ્તુ નીકળી. આપણે માંડવા મુહૂર્તમાં ગયા તો માંડવા મુહૂર્તમાં જો આવી વસ્તુ આપણે આપે છે લગ્નમાં, તો આપણે આ આવી ગઈ છે અને હવે આપણે આ ખાવાના છે.
બસ. આજ આપણે ભાઈને ઘેરે, આજની 5 તારીખ પર લગ્ન છે ભાઈના ઘેરે. ભાઈની સોડી પવણે છે, એટલે આપણે ભાઈની સોડી હાટો આપણે ગિફ્ટ લેવી જ પડે તે, એટલે આપણે ગિફ્ટ લેવા ગામમાં જવાના છે. તો હવે આપણે બજારમાં જવાના છે, તો મારા બ્લોકમાં બનાવી રહેજો. હવે આપણે ગામમાં જવાના છે. બજારમાં આવી ગયા છે. આ બજાર છે, આ બાજુ બજાર છે. તુલસી કેરો અને ગાય.
આવડી મોટી સાઈઝ રાખી.
આપણે ગામમાંથી આવી ગયા. ગામમાંથી જો આ નવા લુગડા લીધા. એક આવી જોડ છે, કાપડ લીધું છે અને એક આવી જોડ છે.
જઈલો હું જઈલા એ તો હું કે તું હું કે છો પ્લાન નું
આ એક કાપડ લીધું છે અને આમાં આપણે ભાઈને છોડીને દેવાનું છે, એટલે ગિફ્ટ લાવ્યા છે.
કેમ કરવો છે?
આ ગિફ્ટ શું છે તે લગ્નને દિવસે દેખાડશું, અત્યારે આપણે નહીં દેખાડવી.
પછી ફેરફાર ન થાય ને એટલે પાક તો પછી ઉપર હરખું થઈ જાય તો સીમાડો નાખવો પડે.
અને આ મારા ભાઈએ હાડી લઈ દીધી છે આપણને.
તો કાલ પાયો ખોદી નાખ્યો, રોડ બહાર લેવો હોય તો.
આ હાડી લઈ દીધી છે આપણને.
હું
આ પોલકું સીવવા આપ્યું છે.
લાલે શું કીધું ખબર છે? ઈ કે તમારો હોલ છે કે નહીં, એ હોલમાં તમે રોડું કરી નાખો ને તો તમારે ઓલું મોટું શું કરવું થઈ કે હોલમાં એ બે રૂમ તમારે વાપરવા પડે.
આપણે આ બધી વસ્તુ ગામમાંથી લઈને આવી ગયા છે અને હવે આ હાડીને પોલકું સીવવા નાખશું.
કેટલી?
અને
એક ને બે.
શું શું વસ્તુ લાવ્યા તે તમને બતાવી દીધી છે. હવે આપણે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે આપણે રસોઈ બનાવી નાખી. રસોઈ બનાવીને તે મળીએ. તો મારા બ્લોકમાં બનાવી રહીજો. આપણે રસોઈ બનાવીને. આજ શનિવાર છે એટલે ઝાંઝરિયા ગયા હતા છોકરાઓ અને ઝાંઝરિયાથી શ્રીફળ વધેરીને આવ્યા છે.
તો આમાં આવું છે રસોડું કર્યું, પછી અહીંયા હોલ કર્યો, પછી હોલ પછી અહીંયા દરવાજો મૂકી દીધો, અહીંયા દરવાજો મૂક્યો, પછી એક અહીંયા દરવાજો મૂકી દીધો.
જો આ શેષ આવી ગઈ ઝાંઝરિયાથી. આપણે તો ઝાંઝરિયા ગયા નહોતા, પણ છોકરાઓ ઝાંઝરિયા ગયા હતા, તો ઝાંઝરિયાથી શેષે પણ આવી ગઈ છે.
એટલે આ રૂમમાં બીજો હોય અને આ દરવાજો કોનો? હોલ વાળાનો.
તો હવે આપણે પ્રસાદી લઈ લેવી ઝાંઝરિયાથી.
ત્યાંથી આ ચાવીના દરવાજા, એક અહીંયા દરવાજો મૂકી દીધો, એટલે આ રૂમમાં અલગ પડી ગઈ, આ રૂમ અલગ પડી ગઈ, એક દરવાજો અહીંયા મૂકી દીધો.
હનુમાન દાદાની પ્રસાદી લઈ લીધી આપણે. બહુ મસ્ત નાળિયેર છે, મીઠું મીઠું
હે, અહીંથી ચાવીમાં હાલતો હાલતો આ દરવાજો મૂક્યો, આ રૂમ અલગ પડી ગયો, આ અલગ પડી ગયો, સમજ્યા?
નવું નાળિયેર છે એટલે બહુ મસ્ત છે. જો આ નવું નાળિયેર છે,
પછી અહીંયા એક દરવાજો મૂકી દેવાનો. ક્યાં? અહીંયા. હે, અહીંયા છે એ મૂકી દીધો.
બહુ મસ્ત નાળિયેર છે નવું. આપણે ખાટલે ભરીને વાસણ ઉટકી નાખ્યા છે.
આપણે ખાટલી ભરીને વાસણ ઉટકી નાખ્યા છે, વાળું કરી લીધું. ગામમાં ગયા હતા, ગામમાંથી આવીને પછી આપણે રાંધ્યું, રાંધીને તે આપણે વાળું કર્યું, વાળું કરીને તે આપણે વાસણ ઉટકી નાખ્યા. અને આપણે ગામમાંથી ભાઈના ઘેરે લગ્ન છે એટલે દીવા હાટું વસ્તુ લાવ્યા હતા અને કપડાં લાવ્યા. અને મારી એક સાડી મારા ભાઈએ આપી, તેનો જે આપણે બ્લાઉઝ સીવડાવવાનો છે. અને હવે આપણે આ વિડીયાને અહીંયા એન્ડ આપશું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય દેવભૂમિ દ્વારકા.